નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં મિત્રો આજથી વરસાદની જે આગાહીઓ કરવામાં આવી છે, 20થી વધુ જિલ્લાઓમાં વાવાઝોડા જેવા પવનો ફૂંકાવાના છે, વરસાદ ત્રાટકવાનો છે જેવી મિત્રો સંપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજથી 8 મે સુધી ગુજરાતમાં માવઠાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. નવી આગાહીઓ એ છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું આવવાનું છે. તો બનાસકાંઠા, મહેસાણા, ભાવનગરમાં માવઠું આવશે. અમરેલી, સુરત અને વડોદરામાં કમોસમી વરસાદ આવવાનો છે. વલસાડ, નવસારીમાં મિત્રો પવન સાથે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. અને આજે અને મિત્રો કાલે એટલે કે 20થી 40ની સ્પીડે આજ અને કાલે પવન ફૂંકાવાનો છે. પવનની સ્પીડ મિત્રો 50ની રહેવાની છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મિત્રો ભારે પવન ફૂંકાશે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર મિત્રો 3થી 8 તારીખ સુધી સૌરાષ્ટ્રના કચ્છમાં કમોસમી વરસાદ આવશે. બનાસકાંઠા, મહેસાણા, ભાવનગર, અમરેલી, સુરતમાં મિત્રો વરસાદ આવવાનો છે. ખાસ બધા ચેતવણીઓ આપવામાં આવી છે કે બધા ચેતી જજો. આગાહીકાર અંબાલાલ પટેલે પણ મિત્રો જણાવ્યું કે આંધી તોફાન સાથે કમોસમી વરસાદ આવશે. રાજ્યમાં 50થી 60 કિલોમીટરની પવનની સ્પીડ રહેવાની છે. વીજળીના કડાકાને ભડાકા પણ રહેશે. તો ખાસ બધા મિત્રો ચેતી જજો, કેમ કે મિત્રો અત્યારે આગાહીઓકારે પણ મિત્રો અત્યારે આ દિવસોમાં મિત્રો આગાહીઓ કરી દીધી છે. એટલે કે 4 દિવસ માટે મિત્રો અનેક અનેક વિસ્તારોમાં મિત્રો છૂટો છવાયો વરસાદ પડશે અને મિત્રો ભારે પવન ફૂંકાશે, તેમાં 50ની સ્પીડે પવન ફૂંકાશે તેવી મિત્રો અત્યારે ખાસ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આપણે તારીખોની વાત કરીએ તો મિત્રો 5, 6 અને 7 તારીખ છે એ એલર્ટ મોડમાં છે. કેમ કે મિત્રો 5, 6 અને 7 તારીખે આ ભારે પવન અને જે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે તે 5, 6 અને 7 તારીખમાં રહેવાની છે. ખાસ બધાને ચેતવણીઓ મિત્રો આપવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.